કાળઝાળ ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે રાજ્યની અંદર ફરીથી કમોસમી વરસાદ અને માવઠું વરસવાને લઈને ડરામણી અને નવી નક્કોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં તોફાની પવનોની તીવ્રતા સાથે નવી નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને દરિયાના ભાગોની અંદર તોફાની પવનોની તીવ્રતાની સાથે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના દરિયામાં ઊંચા મોજા ઉછળવાની સાથે દરિયાઈ કાંઠાના ક્ષેત્રોની અંદર અત્યારે દરિયો ગાંડોતુર બનીને સરહદીય વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠાનું મોટું સંકટ વધારી રહેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને મજબૂત સિસ્ટમના ઘેરાવાને લઈને દરિયાના માધ્યમ થકી આ સિસ્ટમો હવે ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. જેમાં પણ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, શ્રીલંકાના દરિયાઈ કિનારાના વિસ્તારોથી લઈને ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના તટીય વિસ્તારોમાં એકાએક મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભયંકર પવનોની તીવ્રતા સાથે ઉનાળાની શરૂઆત થતી હોય તેમ ગરમી અને ભયંકર બફારાના પ્રમાણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. જે વચ્ચે હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર હવેથી તોફાની પવનોની તીવ્રતા સાથે ડબલ ઋતુના અહેસાસને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે ગુજરાત અને પાકિસ્તાનના દરિયાઈ કાંઠાના ક્ષેત્રોની અંદર અત્યારે નવી હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને નવી હાઈ પ્રેશર સક્રિય થવાની સાથે અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં લો પ્રેશરનું દબાણ અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ મજબૂત બનીને દરિયાના માધ્યમ થકી આગળ વધીને અત્યારે ગુજરાતની અંદર પોતાની તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રિથી એકાએક મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મજબૂત ઘેરાવાની સાથે ગુજરાત ઉપર કમોસમી વરસાદ અને નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને દરિયામાં વાવાઝોડાની અસરો વધતી જોવા મળવાની છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બરફ વર્ષાની સાથે ભેજયુક્ત પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે, જેને લઈને લેહ લદાખના વિસ્તારથી કાશ્મીર અને હિમાલયના તળેટીવાળા વિસ્તારોની અંદર અત્યારે ભયંકર બરફવર્ષાનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે અનેક પ્રકારની નાની નાની સ્ટ્રફ લાઇન અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ઘેરાઈ ચૂકેલી જોવા મળી રહી છે અને અમુક અંશે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી પણ પવનની દિશા પલટાતી હોવાને લઈને ગુજરાતમાં એકાએક મોટા પલટાવ આજની રાત્રિથી ગુજરાતમાં આવતા જોવા મળવાના છે. સાથે જ દરિયામાંથી અરબ સાગર અને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી પવનની દિશાઓ બદલાતી હોવાને લઈને ગુજરાતના તટીય કિનારાના વિસ્તારોની અંદર પણ ભયંકર અસરો વધતી જોવા મળવાની છે અને સિસ્ટમની નવી નવી અસરોને લઈને કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના પંથકોમાં મોટા પલટાવની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર પવનોની તીવ્રતાની અંદર એકાએક વધારા થવાની સાથે કમોસમી વરસાદ અને ગુજરાતમાં માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. આવનાર 72 કલાકની અંદર ગુજરાતમાં આકાશ પાતાળ એક થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ફરીથી ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળવાના છે. સાથે સાથે દરિયાની અંદર પણ અનેક પ્રકારની નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને દરિયાના માધ્યમ થકી હવે ભારત દેશ તરફ આ નવી નવી સિસ્ટમો ગતિ કરતી જોવા મળવાની છે, જેની સીધી અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ સાથે કમોસમી વરસાદ અને ઉનાળાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ગરમીનું પ્રમાણ પણ વધતું જોવા મળવાનું છે અને રાજ્યની અંદર 35 ડિગ્રી સેલ્સિયસથી લઈને ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર 42 ડિગ્રી સેલ્સિયસ સુધીની ભયંકર ગરમી પડવાને લઈને ગુજરાત માટે આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોની ગતિવિધિને લઈને ગુજરાતની અંદર પવનની તીવ્રતામાં વધારો થતો જોવા મળવાનો છે. સામાન્ય પવન કરતાં 35થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ભારતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ પવનોની તીવ્રતાની વચ્ચે વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવને લઈને કચ્છનું હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળી શકે છે અને કચ્છના વાતાવરણમાં ઘોર અંધકાર વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા પણ ઘેરાતા જોવા મળવાના છે. કચ્છ ઉપરથી એક સાથે 3 શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના ઘેરાવા અત્યારે પસાર થતા જોવા મળી રહ્યા છે, જેને લઈને કચ્છની અંદર આજની રાત્રિ દરમિયાન કંઈક ઉલટફેલ, કંઈક નવા જૂની થવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેને લઈને નળિયા માંડવીના વિસ્તારથી ગાંધીધામ, રાપર, ખાવડ અને લખપતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ઓચિંતાના પલટાવની સંપૂર્ણ આગાહી કચ્છના સંપૂર્ણ વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના અને તટીય વિસ્તારો ઉપર પણ દરિયામાંથી આવતા પવનો અથડાતા જોવા મળી રહ્યા છે અને પવનોની તીવ્રતાની સાથે ટેમ્પરેચરની અંદર પણ મોટા પાયે વધઘટ થતી જોવા મળી રહી છે. જેમાં ભાવનગરનો વિસ્તાર, ખડસલિયા, તળાજાના ક્ષેત્રોની અંદર, મહુવાના વિસ્તારથી રાજુલા, તુલસીશ્યામ, ઉનાના વિસ્તારોમાં, કોડીનારના વિસ્તારથી લઈને વેરાવળના પંથકોની અંદર, માંગરોળના ક્ષેત્રોથી લઈને કડાચનો વિસ્તાર, કેશોદના વિસ્તારોની અંદર, પોરબંદરના વિસ્તારથી કુતિયાણા, ભાણવડ, ચીખલીના વિસ્તારોની અંદર અને ભાટિયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, ઓખા બંદરની અંદર ખંભાળિયાથી લઈને જામનગરના વિસ્તારો, આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ પટ્ટીવાળા વિસ્તારોની અંદર આજની રાત્રિથી તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. ગરમી અને બફારાની સાથે ઉકળાટનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે, જેની અસરોને લઈને હવામાનની અંદર એકાએક મોટા પલટાવ સાથે વિરમગામ, નળ સરોવર, ધંધુકા, હાલવડ, માવિયા, મોરબી તો સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, વાંકાનેરના ક્ષેત્રોથી થાણ, ચોટીલા, રાણપુર, ધંધુકા, લીંબડી, રાજકોટ, ધ્રોલ અને સાવડીના વિસ્તારોમાં, બોટાદના વિસ્તારથી લઈને બરવાળા, ગઢડા, બાબરા, જસદણ, ગોંડલ, રાજકોટ, શાપરના વિસ્તારોની અંદર, કાલાવડના વિસ્તારથી લઈને લાલપુર, ખંભાળિયાના ક્ષેત્રોથી લઈને ઉપલેટાના વિસ્તારોની અંદર, કુતિયાણા, જેતપુર, જુનાગઢ, બગસરા, અમરેલીના વિસ્તારથી વિસાવદરના વિસ્તારોમાં, ધારી અને કુંડલાની સાથે પાલીતાણાના ક્ષેત્રોની અંદર પણ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની દિશાઓ પલટાવવાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોર દર્શાવતું જોવા મળી શકે છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાંથી પણ અત્યારે બે સ્ટ્રફ લાઇનના ઘેરાવા મજબૂત રીતે પસાર થઈને અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમની તીવ્ર અસરો અને સિસ્ટમની ભારે ગતિવિધિઓને લઈને વાપી, વલસાડ, સાપુતારાથી લઈને વાણીના વિસ્તારોની અંદર, આહવાના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને વલસાડ, બીલીમોરાના આ સંપૂર્ણ તટીય વિસ્તારોની અંદર પણ એકાએક પલટાવ જોવા મળી શકે છે. નળ સરોવર, સુરેન્દ્રનગરના વિસ્તારથી લઈને અત્યારે અનેક વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે નવસારીના વિસ્તારથી સુરત, બારડોલીને વ્યારાના વિસ્તારોમાં, કોસંબાના પંથકથી લઈને વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજના વિસ્તારોની અંદર, સિનોરના વિસ્તારથી કરજણ, ડભોઈ, વડોદરાના વિસ્તારથી જાંબુસરના વિસ્તારોમાં હવામાનની અંદર પલટાવ આવવાની સાથે ગરમીના પ્રમાણની સાથે સાથે ઉકળાટનું પ્રમાણ પણ વધતું જોવા મળી રહ્યું છે અને આવનાર 3 દિવસોમાં ગરમીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને ઠેર ઠેર જગ્યા ઉપર ફરીથી વાદળોના ઘેરાવા સક્રિય બનીને અસર દર્શાવતા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ અંધકારરૂપી વાદળોના મજબૂત પટ્ટાના નવા નવા ઝુંડ છવાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારો, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં 32 ડિગ્રીથી 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે જોવા મળી શકે છે અને હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા પણ વધતી જોવા મળી શકે છે. આમ રાજ્યના વાતાવરણમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરો અને ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી શકે છે, જેને લઈને થરાદના વિસ્તારથી લઈને પાલનપુરના વિસ્તારોમાં, અબુધાબીના અબુ રોડના વિસ્તારથી લઈને ખેડબ્રહ્મા, મહેસાણા, રાધનપુર, હિંમતનગરના વિસ્તારો, આમ ઉત્તરીય ગુજરાતના પંથકો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં સતત નવાજૂની થવાની આગાહી દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા, નવી નવી સાયક્લોનિક સિસ્ટમ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને કમોસમી વરસાદની સાથે માવઠું અને ઉનાળાની ભયંકર અસરો ગુજરાતની અંદર આગામી 3 દિવસોમાં ત્રાહિમામ દર્શાવતી જોવા મળી શકે છે.